ચાકગતિની ચલરાશિઓ અને રેખીય ગતિની ચલરાશિઓ વચ્ચેનો સંબંધ. તેમાં સૌપ્રથમ જોઈએ કોણીય સ્થાનાંતર. કોણીય સ્થાનાંતરમાં આકૃતિમાં એક દ્રઢ પદાર્થ દર્શાવેલો છે, જે ભ્રમણાક્ષ OZ અહીંયા એક્સ અને વાયમાં દર્શાવ્યો છે, જ્યાં ઝેડ અક્ષ જે છે એ આ રીતે બહાર આવતી દિશામાં છે. એ OZ ને અનુલક્ષીને, ઓ એ ઉગમ બિંદુ છે, આ OZ અક્ષને અનુલક્ષીને ચાક ગતિ કરે છે આ પદાર્થ. એ પદાર્થ પર એક બિંદુ આવેલું છે પી. એ બિંદુ પી બિંદુનું પી બિંદુ જે છે એ ટી બરાબર ટી સમયે આ રીતે અહીંયા આવેલું છે. પી બિંદુનું જો હું સ્થાન લઉં તો પી બિંદુનું OX ને અનુલક્ષીને પી બિંદુએ બનાવેલો જે ખૂણો છે એ થીટા છે. એટલે કે ટી બરાબર ટી સમયે જે બિંદુ પી છે તેને OX ને અનુલક્ષીને બનાવેલો ખૂણો જે છે એ છે થીટા. તે જ રીતે હવે જો આ પદાર્થને આ OZ ને અનુલક્ષીને ચાકગતિ કરતો હોવાથી થોડા સમય બાદ આ પદાર્થ જે છે એ આ રીતે સ્થાનાંતર અનુભવે છે અને સ્થાનાંતર અનુભવીને આ રીતે ચાક ગતિ કરીને આ અવસ્થામાં ગોઠવાય છે. ત્યારે બિંદુ પી જે છે એ પહેલા અહીંયા પી અહીંયા હતું, હવે એને થોડું અંતર કાપી અને પી બિંદુ ટી બરાબર ટી પ્લસ ડેલ્ટા ટી સમયે આ રીતે સ્થાનાંતર અનુભવે છે. ત્યારબાદ તેને સંદર્ભ રેખા OX સાથે જે ખૂણો બનાવ્યો છે, ધારો કે થોડો જે ખૂણો એને પહેલા OP સાથે બનાવેલો ખૂણો ડેલ્ટા થીટા હોય, એટલે તેનું જે કોણીય સ્થાનાંતર છે ડેલ્ટા થીટા થશે. આમ ઓ પી ડેશ બિંદુ કહું કે અહીંયા આને પી ડેશ, તો ઓ પી ડેશ જે છે એને OX ને અનુલક્ષીને બિંદુ પી ને પી ડેશ સરખું જ છે, ફક્ત અહીંયા પી નું થાય છે સ્થાનાંતર, એટલે હું અહીંયા જો પી દર્શાવું, પણ ટી બરાબર ટી પ્લસ ડેલ્ટા ટી સમયે જે ખૂણો બનાવ્યો તે ખૂણો થીટા વત્તા ડેલ્ટા થીટા થશે. ડેલ્ટા થીટા જેટલું એનું સ્થાનાંતર થયું છે, તો અહીંયા થીટા વત્તા ડેલ્ટા થીટા આપણને મળે છે.
આમ અહીંયા જે છે થીટા એ ખૂણો છે, એટલે કે કોણ છે. આમ તેનું સ્થાનાંતર કોણીય સ્થાનાંતર થાય છે તે રીતે દર્શાવી શકાય. અહીંયા થતું જે સ્થાનાંતર છે ડેલ્ટા થીટા જેટલું, એ તેનું કોણીય સ્થાનાંતર છે. કણના કોણીય સ્થાનમાં થતો જે ફેરફાર છે તેને કોણીય સ્થાનાંતર કહેવામાં આવે છે. આમ પી નું ડેલ્ટા ટી સમયની અંદર થતું જે કોણીય સ્થાનાંતર છે તે ડેલ્ટા થીટા છે. સંદર્ભ રેખા તરીકે આપણે અહીંયા OX ને લીધી, તો આપણે OY પણ લઈ શકીએ છીએ. અહીંયા સામાન્ય રીતે ધન એક્સ અક્ષને સંદર્ભ રેખા, OX જે છે એ આપણી સંદર્ભ, OX આપણી સંદર્ભ રેખા છે. ધન એક્સ અક્ષને સંદર્ભ રેખા તરીકે લઈ શકાય છે. દ્રઢ પદાર્થોમાં કણો વચ્ચેના સાપેક્ષ અંતરો અફર જળવાઈ રહે છે, એટલે કે બિંદુ પી અહીંયા હતું તો થોડા સમય બાદ એ પદાર્થની અંદર બિંદુ પી નું સ્થાન બદલાવાનું નથી, એટલે કે તેના સાપેક્ષ અંતરો અફર જળવાઈ રહેતા હોવાથી ચાક ગતિ દરમિયાન બધા જ કણો સરખા સમયમાં સરખું કોણીય સ્થાનાંતર કરે છે. દ્રઢ પદાર્થના કણોના સાપેક્ષ અંતરો જે છે એ અફર જળવાઈ રહે છે. આથી બધા જ કણો સરખું કોણીય સ્થાનાંતર અનુભવે છે. માટે દ્રઢ પદાર્થને ચાકગતિનું વર્ણન અસંખ્ય કણોમાંથી કોઈ એક કણ માટે આપણે કરી શકીએ છીએ. અહીંયા ઘડી દ્રઢ પદાર્થ પર અસંખ્ય કણો આવેલા હોય છે, પણ આપણે ફક્ત એક કણનું કોણીય સ્થાનાંતર જાણી લીધું તો દરેકે દરેક કણ વડે અનુભવાતું જે કોણીય સ્થાનાંતર છે તે સરખું જ હશે, એટલે કે ડેલ્ટા થીટા જેટલું હશે. ડેલ્ટા થીટાને કોણીય સ્થાનાંતર કહે છે. તેનો એસઆઈ એકમ છે એ રેડિયન છે. તેને આરએડી વડે દર્શાવવામાં આવે છે. કોણીય ઝડપ અને કોણીય વેગ વચ્ચેનો સંબંધ. જો ચાકગતિ કરતા કોઈ પદાર્થ, ધારો કે આ જે પદાર્થ છે એની કેન્દ્ર ઓને અનુલક્ષીને ચાકગતિ કરી રહ્યો છે, તો અહીંયા કોઈ બિંદુ છે પી, તેને ડેલ્ટા ટી સમયગાળા બાદ ડેલ્ટા થીટા જેટલું કોણીય સ્થાનાંતર કરીને તે કણ P1 બિંદુથી P2 બિંદુ સુધી આ રીતે પહોંચે છે. તો તેની કોણીય ઝડપ શોધવા માટે કોણીય ઝડપને ઓમેગા વડે દર્શાવવામાં આવે છે. તો કોણીય ઝડપ ઓમેગા બરાબર તેને કરેલું કોણીય સ્થાનાંતર, જે અહીંયા ડેલ્ટા થીટા છે, અને એ માટે લાગતો જે સમયગાળો છે એ છે ડેલ્ટા ટી. તો ઓમેગા બરાબર ડેલ્ટા થીટાના છેદમાં ડેલ્ટા ટી. હવે આ ગુણોત્તરને નું મૂલ્ય બિંદુ પી જે છે, P1 છે, એની ટી સમયે તત્કાલીન વેગ આપે એ માટે આ જે છે એ સરેરાશ કોણીય વેગ આપે છે, પણ આપણે તત્કાલીન વેગ જોઈતો હોય તો ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0 ને લક્ષ લેતા આપણને ઓમેગા બરાબર limit delta t tends to 0 delta થીટાના છેદમાં ડેલ્ટા ટી આપણને ડી થીટાના છેદમાં ડીટી આપે છે, જે ટી સમયે કણની તત્કાલીન કોણીય ઝડપ દર્શાવે છે. કોણીય ઝડપ પરથી આપણે કોણીય વેગ પણ શોધી શકીએ છીએ. કોણીય વેગને પણ ઓમેગા વડે દર્શાવવામાં આવે છે, પણ તે સદિશ રાશિ છે, જ્યારે કોણીય ઝડપ એ અદિશ રાશિ છે. હવે જો કોણીય ઝડપ પરથી કોણીય વેગ આપણે શોધવો હોય, એટલે એની દિશા શોધવી હોય, તો તે માટે આપણે જમણા હાથના સ્ક્રૂનો ઉપયોગ કરવામાં આવે છે. સૌપ્રથમ આપણે જોઈએ ઓમેગા બરાબર ડેલ્ટા થીટાના છેદમાં ડેલ્ટા ટી, એટલે કે તેનો એકમ, થીટાનો એકમ રેડિયનના છેદમાં સમયનો એકમ સેકન્ડ. આમ ઓમેગા કોણીય ઝડપ કે કોણીય વેગનો જે એકમ છે આપણને રેડિયન પ્રતિ સેકન્ડ અથવા તો રોટેશન પ્રતિ સેકન્ડ મળે છે. હવે કોણીય વેગની દિશા શોધવા માટે આકૃતિમાં દર્શાવેલી તકતી તેની ભ્રમણાક્ષની સાપેક્ષે આ રીતે દર્શાવેલી દિશામાં જો ગતિ કરતી હોય, ચાક ગતિ કરતી હોય, તો તેને સમાંતર જમણા હાથનો સ્ક્રૂ રાખી અને જમણા હાથના સ્ક્રૂને તેની દિશામાં, ગતિની દિશામાં ફેરવવામાં આવે તો તે સ્ક્રૂ આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ઉપરની દિશા તરફ આગળ વધે છે. તે સ્ક્રૂ ખુલે છે અને ઉપરની દિશા તરફ આગળ વધે છે. આમ આકૃતિમાં દર્શાવેલા તકતીનો જે કોણીય વેગ છે, એટલે કે ઓમેગા જે છે, તે ઉપરની દિશામાં ખસે છે, ઉપરની દિશા દર્શાવે છે. કોણીય વેગ અને રેખીય વેગ વચ્ચેનો અદિશ સંબંધ. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર બિંદુ P જે છે એને ડેલ્ટા ટી સમયમાં P થી P dash જેટલું સ્થાનાંતર કર્યું. તેનું સ્થાનાંતર P P dash જેટલું છે. હવે તેની રેખીય ઝડપ જોઈએ તો રેખીય ઝડપ બરાબર ચાપ પી પી ડેશ ના છેદમાં સમયગાળો ડેલ્ટા ટી. હવે ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા. અહીંયા એને આંતરેલો ખૂણો એટલે કે તેનું કોણીય સ્થાનાંતર ડેલ્ટા થીટા, ચાપ છે પી પી ડેશ અને ત્રિજ્યા છે તેની આર, તો પી પી ડેશ બરાબર આર ડેલ્ટા થીટા થશે. આથી મળતો રેખીય વેગ બરાબર ચાપ પી પી ડેશ હતું એના બદલે આર ડેલ્ટા થીટા ના છેદમાં ડેલ્ટા ટી. હવે ડેલ્ટા થીટાના છેદમાં જે ડેલ્ટા ટી છે તે રેખીય ઝડપ વી માં આવ્યું, તો વી ના સૂત્રની અંદર ડેલ્ટા થીટાના છેદમાં ડેલ્ટા ટી ની કિંમત મૂકીએ એ આપણને કોણીય ઝડપ આપે છે ઓમેગા. આમ સરેરાશ રેખીય વેગ બરાબર આર એટલે કે ત્રિજ્યા ગુણ્યા સરેરાશ કોણીય ઝડપ. હવે તત્કાલીન રેખીય વેગનું મૂલ્ય મેળવીએ. વેગ અથવા તો તત્કાલીન રેખીય ઝડપ, તો v બરાબર limit delta t tends to v બરાબર limit delta t tends to 0 r delta થીટાના છેદમાં ડેલ્ટા ટી, આથી આર ડી થીટાના છેદમાં ડીટી. આમ v બરાબર આર ગુણ્યા ડી થીટાના છેદમાં ડીટી ઓમેગા એટલે તત્કાલીન કોણીય વેગ આપે છે. આ v બરાબર આર ઓમેગા એ પદાર્થના રેખીય વેગ અને કોણીય વેગ, એટલે v એ રેખીય વેગ છે અને ઓમેગા એ કોણીય વેગ છે, બંને વચ્ચેનો અદિશ સંબંધ દર્શાવે છે. અહીંયા હાથમાં એક પૈડું છે, તે પૈડાને આ રીતે ગોળ ફેરવવામાં આવે એટલે કે તેને ચાકગતિ કરાવવામાં આવે છે. અહીં કેન્દ્ર પાસે એક ઈ દર્શાવે છે અને એ પૈડાના છેડા પાસે પણ એક ઈ દર્શાવેલો છે. અહીં કેન્દ્ર પાસેનો ઈ આપણને સ્પષ્ટ દેખાય છે, જ્યારે તેના છેડા પાસેનો ઈ આપણે સ્પષ્ટપણે જોઈ શકતા નથી. તેનું કારણ આપણે સમજવાનું છે. એ માટે રેખીય વેગ અને કોણીય વેગ વચ્ચેનો જે સંબંધ છે તે આપણે અહીંયા તારવવાનો છે. સૌપ્રથમ આપણે કોણીય વેગ વિશે વિચારીએ તો બંને ઈ નો કોણીય વેગ તો સરખો જ હશે, એટલે કે ઓમેગા સરખો જ હશે.
કેટલો? ઓમેગા બરાબર તેને કરેલું કોણીય સ્થાનાંતર ડેલ્ટા થીટાના છેદમાં એ માટેનો સમયગાળો ડેલ્ટા ટી જેટલું થશે, બરાબર? પરંતુ અહીં બીજા કિસ્સામાં જોઈએ તો તેનો રેખીય વેગ જોઈએ તો ઈ નો રેખીય વેગ, જે કેન્દ્ર પાસે ઈ છે તેનો રેખીય વેગ અને છેડા પાસેનો ઈ છે તેનો રેખીય વેગ જે છે તે સ્થાનાંતરના છેદમાં સમય અનુસાર, ધારો કે તેનું સ્થાનાંતર ડેલ્ટા એસ હોય તો ડેલ્ટા એસ ના છેદમાં ડેલ્ટા ટી જેટલો થશે, પણ બંનેનો રેખીય વેગ જુદો જુદો હશે, એટલે મેં અહીંયા બે તીર વડે દર્શાવેલા છે. હવે તેને કાપેલું સ્થાનાંતર મેં ડેલ્ટા એસ વડે દર્શાવ્યું. અહીં ઈ બંને ઈ ના કોણીય વેગ માટે જોઈએ તો કોણીય વેગ જે છે ઓમેગા, તેને કરેલું સ્થાનાંતર જે છે કોણીય સ્થાનાંતર એ છે ડેલ્ટા થીટા, તો ઓમેગા બરાબર ડેલ્ટા થીટાના છેદમાં ડેલ્ટા ટી થશે. હવે અહીં ઈ બંને ઈ વડે જે કોણીય સ્થાનાંતર થયું એ ડેલ્ટા થીટા આપણે લઈએ 45 ડિગ્રી, તો એટલે કે પાઈ બાય 4 કહી શકાય, અને એ માટે લાગતો સમયગાળો ડેલ્ટા ટી એ આપણે લઈએ 2 સેકન્ડ, તો ઓમેગા આપણને પાઈ બાય 4 ના છેદમાં, એટલે પાઈ બાય 4 રેડિયન થશે, ના છેદમાં 2 સેકન્ડ. આથી ઓમેગા આપણને તેનું સાદુરૂપ આપતા 0.39 રેડિયન પ્રતિ સેકન્ડ મળે છે. અહીં ઈ બંને ઈ નો કોણીય વેગ સરખો છે 0.39 રેડિયન પ્રતિ સેકન્ડ, કારણ કે બંને વડે આંતરાતો ખૂણો બી સરખો છે, ડેલ્ટા થીટાના છેદમાં ડેલ્ટા ટી. આમ આ બિંદુ પાસે, આ બિંદુ પાસે, અહીંયા જે દર્શાવેલું લાલ કલરથી બિંદુ, એ દરેકે દરેક બિંદુ પાસે આપણને તેનો કોણીય વેગ ઓમેગા સમાન મળે છે, જે 0.39 રેડિયન પ્રતિ સેકન્ડ છે. હવે બીજા કિસ્સામાં આપણે રેખીય વેગ જોઈએ તો બિંદુ ઈ પાસેનો રેખીય વેગ અને જે છેડા પાસે બિંદુ આવેલું ઈ આવેલું છે તેનો રેખીય વેગ જોઈએ. આ બંને કિસ્સામાં રેખીય વેગ જુદા જુદા હશે. એનું કારણ આપણે સમજવા માટે જોઈએ. સૌપ્રથમ અહીં છેડા પાસેનો રેખીય વેગ વધારે હશે, કારણ કે તેને ડેલ્ટા થીટા જેટલું સ્થાનાંતર કરવા માટે વધારે સ્થાનાંતર કર્યું, જ્યારે આ બિંદુ પાસે ઈ એ ઓછું સ્થાનાંતર કર્યું. અહીંયા ઘડી જે બિંદુ હશે તેને ઈ ની સરખામણીના, કેન્દ્ર પાસેના ઈ ની સરખામણીમાં વધારે સ્થાનાંતર કર્યું અને છેડા પાસેના એ સૌથી વધારે, એટલે સ્થાનાંતર બરાબર ચાપ બરાબર ત્રિજ્યા ગુણ્યા ખૂણો, એના પરથી એસ બરાબર આર થીટા, થીટા અહીંયા ઘડી ડેલ્ટા થીટા છે, એની ત્રિજ્યા આપણે આર લઈએ તો સ્થાનાંતર ડેલ્ટા એસ બરાબર ત્રિજ્યા આર ગુણ્યા તેનું કોણીય સ્થાનાંતર ડેલ્ટા થીટા, ડેલ્ટા થીટા જેટલું છે, એટલા માટે અહીંયા ડેલ્ટા થીટા દર્શાવી દીધો છે. હવે ડેલ્ટા એસ જે છે એ રેખીય સ્થાનાંતર છે અને ડેલ્ટા થીટા કોણીય સ્થાનાંતર, અને આર જે છે એ ત્રિજ્યા છે. ડેલ્ટા એસ બરાબર આર જેની ત્રિજ્યા છે ગુણ્યા ડેલ્ટા થીટા જે તેનું કોણીય સ્થાનાંતર છે. અહીં આ બિંદુ પાસે તેનું રેખીય સ્થાનાંતર વધારે છે અને ડેલ્ટા થીટા એ તેનો ખૂણો છે, ખૂણો તો સરખો છે ડેલ્ટા થીટા દરેક જગ્યાએ. હવે જો હું સમયની સાપેક્ષે તેનું વિકલન કરું એટલે ડેલ્ટા થીટાના છેદમાં ડેલ્ટા ટી મૂકું, અહીંયા ડેલ્ટા એસ ના છેદમાં ડેલ્ટા ટી, ડેલ્ટા એસ ના છેદમાં ડેલ્ટા ટી છે એ મને રેખીય વેગ આપે છે, જેને હું વી વડે દર્શાવું છું કે વીટી વડે દર્શાવી શકું તો વીટી. જ્યારે વી વેગ મળ્યો અને ડેલ્ટા થીટાના છેદમાં ડેલ્ટા ટી જે છે એ મને કોણીય વેગ આપે છે, જેને હું ઓમેગા વડે દર્શાવું છું. આમ આપણને વીટી બરાબર આર એટલે એની ત્રિજ્યા ગુણ્યા તેનો કોણીય વેગ ઓમેગા, આમ વીટી બરાબર આર ઓમેગા મળે છે. અહીં એ અને બી દરેકે દરેક બિંદુ પાસેનો તેનો રેખીય વેગ જુદો જુદો છે, જ્યારે તેનો કોણીય વેગ ઓમેગા સરખો છે. હવે ત્રિજ્યા આર છે એ બિંદુ પાસેની એ હું 1 સેન્ટીમીટર લઉં, બી બિંદુ પાસેની તે ત્રિજ્યા એટલે આર બી એને હું 30 સેન્ટીમીટર લઉં. બંને કિસ્સામાં કોણીય વેગ જે છે સરખો છે, એટલે કે ઓમેગા એ બરાબર ઓમેગા બી. બંને બિંદુ માટે કોણીય વેગ સરખો હોવાથી જે આપણે આગળ શોધ્યો તો 0.39 રેડિયન પ્રતિ સેકન્ડ આપણને મળે છે. પણ તેનો રેખીય વેગ અલગ અલગ હશે, તો એ બિંદુ પાસેનો રેખીય વેગ VTA બરાબર RA ગુણ્યા એ બિંદુ પાસેનો કોણીય વેગ ઓમેગા એ. RA જે છે 1 સેન્ટીમીટર છે ગુણ્યા તેનો કોણીય વેગ 0.39 રેડિયન પ્રતિ સેકન્ડ છે. આથી અહીંયા સેન્ટીમીટરમાં છે અને આ રેડિયનમાં છે, આમ આપણને સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ મળશે એનો વેગ જે હશે, એટલા માટે એક તો 0.39 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ આપણને તેનો રેખીય વેગ મળે છે. તે જ રીતે બી બિંદુ પાસેનો રેખીય વેગ શોધીએ, તેને VTB કહીએ. તો VTB બરાબર RB એટલે કે બી બિંદુ પાસેની ત્રિજ્યા ગુણ્યા ઓમેગા બી, જે તો એ અને બી બંને માટે સરખો હતો. તેની ત્રિજ્યા 30 સેન્ટીમીટર હતી, તો 30 સેન્ટીમીટર ગુણ્યા 0.39 રેડિયન પ્રતિ સેકન્ડ. આથી અહીં એનો એકમ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડમાં આવશે. રેખીય વેગ હોવાથી આ બંનેનો ગુણાકાર કરતા મળતી કિંમત 11.78 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ મળે છે. આમ બી કરતા એનો રેખીય વેગ વધુ છે. કોણીય વેગ અને રેખીય વેગ વચ્ચેનો સદિશ સંબંધ અહીંયા આકૃતિમાં દર્શાવ્યા અનુસાર દ્રઢ પદાર્થ જે છે તે વર્તુળાકાર માર્ગે ચાક ગતિ કરે છે, એટલે કે વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે. આ દ્રઢ પદાર્થને તેની ગતિની દિશામાં જમણા હાથનો સ્ક્રૂ ગોઠવી અને તેને ગતિની દિશામાં ફેરવવામાં આવે તો સ્ક્રૂ ખુલે છે, એટલે કે ઉપર તરફ આગળ વધે છે. પરિણામે આપણને ઓમેગાની દિશા મળે છે. ઓમેગા એ કોણીય વેગ દર્શાવે છે. અહીં બિંદુ P જે છે એ વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે. બિંદુ P નો સ્થાન સદિશ R દર્શાવેલો છે આકૃતિમાં. પરિણામે રેખીય વેગ V બરાબર કોણીય વેગ ઓમેગા ક્રોસ બિંદુ P નો સ્થાન સદિશ ઓમેગા ક્રોસ R વડે દર્શાવવામાં આવે છે. પણ જો ઓમેગા અને R એકબીજાને લંબ હશે, એટલે કે બંને વચ્ચેનો ખૂણો 90 હશે. અહીં બંને સદિશ રાશિઓનો સદિશ ગુણાકાર, સદિશ ગુણાકારમાં ક્રોસ કહેવાય, ઓમેગા ક્રોસ R. સદિશ ગુણાકાર કરવામાં આવે તો મળતી રાશિ પણ સદિશ મળે છે. આથી V બરાબર આપણને R omega sine theta મળે છે. પણ અહીંયા થીટા બરાબર જો 90, એટલે કે ઓમેગા અને આર એકબીજાને લંબ હોય તો ઓમેગા આર સાઇન 90, સાઇન 90 એક હોવાથી ઓમેગા આર મળશે, જે વી નું મૂલ્ય દર્શાવે છે, રેખીય વેગનું મૂલ્ય દર્શાવે છે.
હવે ઓમેગા ક્રોસ આરની દિશા શોધવા માટે પણ જમણા હાથના સ્ક્રૂનો ઉપયોગ કરવામાં આવે છે. અહીં જો આર આ રીતે આવેલો હોય, જે અહીંયા દર્શાવે છે બિંદુ પી નો સ્થાન સદિશ આર, ઓમેગા જે છે એ ધન વાય અક્ષની દિશામાં છે ઓમેગા. આમ બંને એક એક્સ અક્ષ પર છે, એક વાય અક્ષ પર છે. હવે જો અહીં ઓમેગા ક્રોસ આર કરવાનું હોવાથી ઓમેગાથી આર તરફ જતા આ રીતે જમણા હાથના સ્ક્રૂને ઓમેગાથી આર તરફ આ રીતે ભ્રમણ આપતા તે સ્ક્રૂ અંદરની તરફ આગળ વધે છે, એટલે કે આ દિશામાં આપણને વેગ વી ની દિશા મળે છે. આમ વેગ વી ની દિશા જમણા હાથના સ્ક્રૂની મદદથી શોધી શકાય છે. અને વેગ વી બરાબર કોણીય વેગ ઓમેગા ક્રોસ આર તેનો સ્થાન સદિશ દર્શાવે છે.